khyatihospital મામલે વીઆર ન્યૂઝના અહેવાલની અસર સામે આવી છે. મહેસાણા જિલ્લાના જોરણગ સાર્વજનિક હોસ્પિટલને arogyavibhag દ્વારા notice ફટકારવામાં આવી છે. વીઆર લાઈવના અહેવાલ બાદ આરોગ્ય વિભાગે જોરણગ શારદા સાર્વજનિક હોસ્પિટલને notice ફટકારી અને ખુલાસો માંગવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે જોરણગ ગામમાં પણ khyatihospital દ્વારા 18 ડિસેમ્બર 2022ના રોજ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ખ્યાતિ હોસ્પિટલને camp યોજવા બાબતે કોની પરમિશન લેવામાં આવી હતી તેનો ખુલાસો hospital પાસે માંગવામાં આવ્યો છે.
એટલે એ વખતે એ બધા ગામડા ગામડામાં ફરીને camp કરતા હતા. એ જાહેર જગ્યાઓ, સ્કૂલ હોય કે કોઈ વાડી હોય, એવી જગ્યાએ camp કરતા હતા. અમારા ગામમાં આવ્યા હતા તો સરપંચને લઈને અમને મળ્યા અને એમને એવું કહ્યું કે તમારી હોસ્પિટલની જગ્યા અમને મળે camp કરવા માટે. એ વખતે અમારી hospital નવી જ હતી, 3, 4, 5 મહિના થયા હશે. તો રવિવારે અમે બિલકુલ બંધ જ રાખતા હતા, તો એમને રવિવારે camp કરવાનો તો અમે જગ્યા એમને પ્રોવાઈડ કરી હતી એ વખતે. હા, એટલે એવો આંકડો, ઓપીડીનો આંકડો અમારા જોડે નથી. અમે તો ખાલી એમની જગ્યા જ આપી હતી. અમારો કોઈ સ્ટાફ નહોતો, કોઈ ડૉક્ટર નહોતો, ક્યાંય કોઈ હાજર હતું નહીં, એટલે અમારા જોડે કોઈ આંકડો નથી. પણ જે પેશન્ટો ગયા હતા એમને અમે આ 4-5 દિવસ બધું કૌભાંડ આવ્યું એટલે બધાને પૂછી પૂછીને લિસ્ટ બનાવ્યું છે અને લગભગ 12-13 જણાનું લિસ્ટ અમે પીએચસી સેન્ટરમાં સાહેબના ઓફિસરને આપ્યું છે અને એમને કોને કર્યા એ ડિટેલ એ જાતે પેશન્ટને પૂછીને એમને ડિટેલ બી બનાવેલી છે. એ બહુ આઈડિયા નહીં મેડમ, હા, ક્યારે એમને ફરીથી વિઝિટ કરી કે ના કરી. પછી કોઈ camp અમારા ત્યાં થયો નથી. એકવાર કર્યો અને એમને જે લિસ્ટ કર્યું હતું એ પ્રમાણે અમુક પેશન્ટોને ત્યાં લઈ ગયા હતા. એના પછી અમને કોઈ ફરીથી camp થયો નથી.